જય માતાજી, જય સાળંગપુર દાદા. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. તો ચાલો આપણે રસોડામાં આજે અમારે બાનું Shraddha છે, તો ખીર પણ બનાવશું અને લાડુ પણ બનાવશું. તો ચાલો તમને બતાવું. જય માતાજી. જો અમારા સોફાનું મુહૂર્ત કેદી આવશે એ કંઈ ખબર નથી હજી. અને આ Sofa બનાવવાનું મુહૂર્ત નથી આવતું, જે દિવસે આવશે તે દી બધું બની જાય બે દિવસમાં. ટીવી બીવી જોવે છે, મોબાઈલ જોવે છે, બેઠા છે. નિવૃત્ત થઈ ગયા પછી શું કરે? આ મારા બા છે અને એનું આજે Shraddha છે અને સાતમનું હતું દાદાનું. અને આ બે મારા છોકરાઓ છે. જો આપણે આપણે થોડા થોડા લાડુ અને થોડા થોડા ખીર બંને બનાવશું આજે શ્રાદ્ધમાં. તો એટલા મેં લોટના મુઠિયા વાળી લીધા છે અને તેના લાડુ બનાવશું અને આમાં ભાત મૂકી દીધા છે અને ખીર બનાવશું. ભાતમાં તમે થોડી ખાંડ નાખી દો તો ચોખા છે એ ખૂબ જ સરસ મીઠા લાગે. આપણે ભાઈ શાક લઈને આવે, કેટલા દિવસે આવે ચેતનભાઈ. આપણે હું શું લીધું? જો ગુવાર, બે જાતના રીંગણા, સફરજન ને કારેલા. કેટલા રૂપિયા થયા એ કહી દો હવે. આપણે બા રાઈસ માટે આપણે તૈયાર કર્યું છે અને આ છે ગાય કૂતરાનું. અને બીજું કે બધા દાળ ભાત ને શાક ને વાઈસમાં નાખે, પણ એ શાક ને દાળ ભાત વાસમાં નાખવાના ના હોય, કેમકે એ તમે થાળી ધરી શકો પણ વાઈસમાં દાળ ને એ બધું શાક ને એ બધું ખોયડા ઉપર ન નખાય. એમાં તો ખાલી ખીર, લાડુ અને રોટલી જ જોઈએ. અત્યારે ત્રણેય બાપ દીકરા ભવનાથ બાજુ ગયા છે અને અત્યારે હવે જાય છે ટીંબાવાડી બાજુ. અને મારે ઘરે રસોઈ કરવાની હતી એટલા માટે હું ગઈ નથી.
જો હું પાછળ બેઠો છું. અત્યારે અમે મોતીબાગ પહોંચ્યા છીએ. બીજો દરવાજો આવશે.
ઓલે ઓલી દુકાન જો લખ્યો અક્ષર દાળ પકવાન ન્યા.
અક્ષર દાળ પકવાન અહીંયા છે, બરાબર. અમે અત્યારે મોતીબાગ રોડ ઉપર છીએ અને વંથલી રોડ ઉપર જતા રહીએ છીએ. અમારું નવું મકાન છે એટલે અમને વિઝિટે અમે જાય છીએ. આગળ મોટો બાબો બેઠો છે, નાનો બાબો ગાડી ચલાવે છે અને હું પાછળ બેઠો છું. જો મારા મિત્રની દુકાન છે અને ત્યાં અમે અત્યારે તેજસ સર નાયલોન ખમણ હાઉસમાં આવ્યા છીએ અને મારા મિત્ર છે. આ છે વંથલી રોડ, સામે ક્રિસ્ટલ મોલ ક્રિસ્ટલ છે. સોનલ કૃપા એ મારા મિત્રનું છે. જો
હા, એ આગળ કરી નાખો. શું ખાવું છે ભાઈ?
છોકરાઓને જે ખાવું એ દ્યો, તમારે તમારે જે ખવડાવવું એ
જે ખાવું હોય. ખમણો. હા,
મોજમાં તો બસ.
માથે નાખો કે સાઈડ? તીખી નહીં હોય, માતાજી.
હા, એ આપણે ઓલા ઓલાની હોય એમ જ ને, અંબાવાડી વાળાની.
હા હા. આમાં મેં ડીશ બનાવી નાખી. બહુ સરસ છે. ડીશ બનાવી, બાપુ બનાવી દે.
આજે હું તમને આ એક ફર્નિચર બતાવું છું કે જે અમે બાવીસ વર્ષ પહેલાં આ મકાનમાં રહેવા આવ્યા ત્યારે બનાવેલું છે. પણ આ ફર્નિચરમાં કોઈ પણ જાતનું કાંઈ થયું નથી અને એટલું સરસ ફિટિંગ ને બધું કરેલું છે કે મિસ્ત્રી એકદમ બહુ સરસ છે. તો એ અમારા સોફાનું કામ કરવા આવેલા, તો મને થયું કે એમનો વીડિયો પણ હું મૂકું છું. તો આ બાવીસ વર્ષથી ફર્નિચર રસોડામાં ઉપર બધે જ કરેલું છે. તો ફર્નિચરનું કામ એકદમ પરફેક્ટ. મનુભાઈ મિસ્ત્રી અને તેમનો બાબો સન છે, જે કૌશિકભાઈ, તે ખૂબ જ સરસ રીતે કરે છે. તો તેના હું નંબર આ વિડીયોમાં મૂકી દઈશ કે જો તમારે કંઈ પણ કામ હોય તો તેમને ચોક્કસથી ફોન કરજો. ખૂબ જ ચીવટથી અને ખૂબ જ સરસ કામ કરે છે અને એકદમ રિઝનેબલ ભાવથી, કે નહીં કોઈ કમાવાની લાલચ, અને એકદમ શાંતિથી કરે, જરાય ગુસ્સોય નહીં અને શાંતિથી આપણને સલાહ આપી અને કેવી રીતે કયું કામ કરવું તે પણ આપણને એ જણાવે છે. તો તમે ચોક્કસથી તેમની મુલાકાત કરજો. ઘરનું બધું જ ફર્નિચર બતાવીશ. એકવીસ વર્ષથી એને ફર્નિચર બનાવ્યું છે, પણ કોઈ દિવસ કાંઈ થવા પણ નથી. જો આવું જ ફર્નિચર છે, એકવીસ વર્ષ થઈ ગયા, પણ હજી એમાં મિજાગરા કે દરવાજાને કાંઈ પણ થયું નથી. અને એ વિડીયો હું તમને આમાં જ મૂકી દઈશ. તમારા રસોડાનું ફર્નિચર, બેડરૂમનું ફર્નિચર, પછી આ ટીવી સ્ટેન્ડનું ફર્નિચર છે. તો આપણે કૌશિકભાઈને અને મનુભાઈને જ પૂછીએ કે તેઓ શું શું કામ કરે છે અને તેના ફોન નંબર છે તે પણ આપણને જણાવી દઈ, અને પછી હું આમાં ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો તમે જો કોન્ટેક કરો તો એ ફોન નંબરથી કરજો. અને કામ છે એ બહુ સરસ છે અને રિઝનેબલ જ ભાવ લે છે. તો કૌશિકભાઈ, તમે ફર્નિચરમાં શું શું કામ કરો છો?
અમાર ફર્નિચરમાં વુડનને લગતું બધું કામ કરીએ છીએ, જેવું કે ડાઇનિંગ ટેબલ છે, Sofa છે, બેડ છે, ટીવી યુનિટ છે, કબાટ છે, સેફ્ટી ડોર, મેઇન ડોર, બધુંય ફર્નિચરનું, વુડનનું બધું કામ કરીએ છીએ.
સરસ. હા, તો તમારા નંબર આપી દેજો એટલે હું આ સ્ક્રીન ઉપર મૂકી દઉં.
હા, તો મારા નંબર છે સિત્તેર ઓગણસિત્તેર પચાસ છાસઠ પાંસઠ.
ઓકે. આપણે આ કૌશિકભાઈનો ઇન્ટરવ્યૂ લીધો, જે કામ કરે છે ફર્નિચરનું, પણ એના પપ્પા છે એ આજે ઘણા વર્ષોથી કામ કરે છે. આપણે મનુભાઈને પણ પૂછીએ કે મનુભાઈ, તમે કેટલા વર્ષથી આ કામ કરો છો ફર્નિચરનું?
પચાસેક વર્ષથી આ કામ કરું છું અને ઘણા ગ્રાહકો એમ કહે કે તમારા સિવાય કામ થાય નહીં, તમારા જેવું કોઈનું કામ.
હા હા, અને અમને પણ ખબર છે કે અમારે આજે એકવીસ બાવીસ વર્ષથી અમે કરાવીએ છીએ, એટલે અમને તો અનુભવ જ છે કે તમે આટલા વર્ષથી કામ કરો છો.
હા. હમ.
તો
કોઈ બી લાકડાનું ફર્નિચર અથવા પ્લાયવુડ સનમાઇકાનું ફર્નિચર, બધી જાતના ફર્નિચર કરી આપીએ વ્યાજબી ભાવે.
હા, વ્યાજબી ભાવે અને આમે કામે ટકાઉ, તકલાદી કોઈ પણ જાતનું નહીં.
હા હા.
જો અમારા જો આ Sofa છે, પછી ઘરનું ફર્નિચર આજે હું તમને એ વિડીયોમાં ચોક્કસ મૂકીશ. અને ખૂબ જ સરસ વ્યવસ્થિત માણસ છે અને કામમાં જરાય ઘટે જ નહીં કાંઈ, અને જે વાયદો દીધો હોય એ પ્રમાણે કરી જ દે તમને, એ રખડાવે નહીં કે બે દી આવ્યા ને બે દિવસ ન આવ્યા એવું.
પચાસ
તો જો તમારે બધાને કોઈને પણ કામ કરાવવું હોય તો આમાં નંબર આપ્યા છે, તો તમે જરૂરથી કોન્ટેક કરજો.
વ્યાજબી
જો આપણે Sofa બની ગયા છે અને એની અંદર આપણે આ કલર મરાવી દીધું છે. જ્યાં જ્યાં કલર નથી માર્યો ત્યાં સ્પંચ આવી જશે, ફોમ આવી જશે અને અંદરના ગળામાં એટલે જીવાત કે કાંઈ ના થાય. પટો છે, ઊભો પટો એ બહારનું છે અને આ અંદર લગાવેલા છે આવી રીતે. અને હવે પછી મઢાવવાના બાકી છે. એમાં કલર પસંદગી મેઇન છે કે કયો કલર કરવો એ. તો જોઈશું હવે કયો કલર લેવા જઈએ. મારે લાલોભાઈ ગેમ રમે છે. આ છે અમારા રસોડાનું ફર્નિચર અને આ ખાના શટરવાળા હતા, એની જ પાસે અમે પાછા આવા દરવાજાવાળા કરાવી લીધા, તો પણ એ ભાંગતોડમાંથી પણ સરસ મજાનું પાછું બનાવી દે. બોલો, એને એ કાચ વાપરી અને કોઈ પણ વેસ્ટેજ જયા જવા દીધા વગર. ઉપરના પણ તમે જુઓ, હજી એકવીસ બાવીસ વર્ષ થઈ ગયા છે. હવે આ તમે નીચેના જુઓ, નીચેના છે એ આવા દરવાજાવાળા જ હતા, પણ પછી અમને એમ થયું કે આ દરવાજો છે તો એના અમે હવે ખાના બનાવવા છે, તો એને એ સનમાઇકાનું હતું દરવાજો, એમાંથી ને એમાંથી બનાવી દીધા છે કે નવો સનમાઇકો લેવડાવ્યો નથી અને પછી એણે અમને આવી રીતના બનાવી દીધા શટરવાળા. તો કામ બહુ જ સરસ છે.